rajkot શહેરમાં ઉત્પન્ન થતા કન્સ્ટ્રક્શન એન્ડ ડિમોલેશન વેસ્ટના પદ્ધતિસર નિકાલ માટે શહેરના કન્સ્ટ્રક્શનની કામગીરી કરતા કોન્ટ્રાક્ટરો તથા rajkot મહાનગરપાલિકાના કામ કરતા કોન્ટ્રાક્ટરો સાથે મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ નાયબ મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખેરના અધ્યક્ષસ્થાને ગઈકાલે તારીખ બાવીસ માર્ચના રોજ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મિટિંગમાં નાયબ મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરે કોન્ટ્રાક્ટરોને જણાવ્યું હતું કે શહેરમાં જૂના બાંધકામો તોડવામાં આવતા ઉત્પન્ન થતા સી એન્ડ ડી વેસ્ટના નિકાલ માટે rajkot મહાનગરપાલિકા દ્વારા આગામી દિવસો માટે નીતિ નક્કી કરી રહેલ છે. તે બાબતે આ કામ સાથે જોડાયેલ કોન્ટ્રાક્ટરો તથા જુદા જુદા વિભાગોમાં અધિકારીઓ પાસે સૂચનો મેળવવામાં આવેલ છે. આ ઉપરાંત rajkot મહાનગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં જાહેરમાં ઉત્પન્ન થતા સી એન્ડ ડી વેસ્ટના નિકાલ માટેના સેન્ટરો તથા નાકરાવાડી સાઇટ ખાતે સી એન્ડ ડીના વેસ્ટના રિસાયકલિંગ પ્લાન્ટ શરૂ કરવા જઈ રહેલ છે. અહેવાલ વિજય મકવાણા.